ધાનેરાની હોસ્પિટલોમાં ચોર ટોળકી સક્રિય બની. ધાનેરાની આયુષ સર્જિકલ હોસ્પિટલના સીસીટીવી કેમેરામાં ચોર ટોળકી કેદ થઈ. દર્દીઓ તેમજ દર્દીઓના સગાના મોબાઈલ તેમજ અન્ય ચીજ વસ્તુઓની ચોરી કરતી ટોળકી સીસીટીવી કેમેરામાં કેદ થઈ.
ધાનેરામાં ચોરીઓને અંજામ આપવા માટે વિવિધ ટોળકીઓ સક્રિય થઈ છે, તો પોલીસ પણ સક્રિય બની છે અને નાઇટ પેટ્રોલિંગ તેમજ વાહન ચેકિંગમાં પણ વધારો કરવામાં આવી રહ્યો છે. તે બાદ આજે ફરીવાર ધાનેરામાં એક સોશિયલ મીડિયામાં સીસીટીવી ફૂટેજ વાયરલ થયા છે, જેમાં એક ટોળકી દર્દીઓ તેમજ દર્દીઓના સગાના મોબાઈલ ચોરતી હોય તેવું કેમેરામાં કેદ થયું છે. આ સીસીટીવીની વાત કરવામાં આવે તો ધાનેરામાં આવેલી આયુષ સર્જિકલ હોસ્પિટલનો આ સીસીટીવી છે, જેમાં કેટલાક ઇસમો દર્દીઓના બેડ પાસેથી તેમજ દર્દીઓના સગા સૂતા હોય ત્યાંથી મોબાઈલ તેમજ અન્ય વસ્તુની ચોરી કરતા હોય છે. ત્યારે આ સીસીટીવી વાયરલ થતા પોલીસ પણ આ ઈસમોને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે હોસ્પિટલમાં આવતા દર્દીઓ તેમજ દર્દીઓના સગાઓને પણ હવે સાવચેત રહેવાની જરૂર છે.